31 ડિસેમ્બર જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતના સરહદી જિલ્લાઓમાં પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. રાજસ્થાન અને ગુજરાતને જોડતા સરહદી જિલ્લા અરવલ્લીમાં પણ પોલીસે રાઉન્ડ the clock patrolling શરૂ કર્યું છે. ત્યારે અમારા સંવાદદાતા નીરવ પ્રજાપતિનો આ વિશેષ અહેવાલ જોઈએ.
31 ડિસેમ્બરને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ગુજરાત અને રાજસ્થાનને જોડતો અરવલ્લી જિલ્લો, હાલ અરવલ્લી જિલ્લાના શામળાજી અણસોલ ચેકપોસ્ટ પર હાથ જોઈ રહ્યા છો કે જે પ્રમાણે 31 ડિસેમ્બર નજીક આવી રહી છે ત્યારે અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા સઘન હાથ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જે એકમાત્ર ગુજરાતને રાજસ્થાનને જોડતો અરવલ્લી જિલ્લો, જેના કારણે ત્યાં વારંવાર રાજસ્થાનમાંથી ગુજરાતની અંદર શામળાજી થઈને દારૂ ઘુસાડવામાં આવતો હોય છે, ત્યારે અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. અનેક પ્રકારે વાહનો ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. વાહનો ચેકિંગમાં કોઈ પણ પ્રકારની ચૂક ના થાય તે અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. કહી શકાય કે જે પ્રમાણે 31 ડિસેમ્બરને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે જિલ્લા પોલીસ વડા દ્વારા ખાસ કરીને સૂચના આપવામાં આવી છે કે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને અને જ્યાં પણ કોઈ પણ જગ્યાએ જે 31 ડિસેમ્બરની ઉજવણી જવાની છે તે જગ્યાએ અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા ખાસ કરીને તેમનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. જિલ્લા એલસીબી, એસઓજીની ટીમ અને સી ટીમ, મહિલાની પણ ટીમ તૈનાત રહેશે અને ખાસ કરીને જિલ્લા પોલીસ વડા દ્વારા એક ખાસ એમને દ્વારા ધ્યાન આપવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયા પર કોઈ પણ પ્રકારની પોસ્ટ છે તેને ધ્યાનમાં લઈને આગળ ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. Nirav Prajapati, India news, Aravalli.